શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાલામાં આપનું સ્વાગત છે. મિત્રો, પોષ મહિનાના કૃષ્ણ પક્ષમાં પડતી અમાવસ્યાને મૌની અમાવસ્યા કહેવામાં આવે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું મૌની અમાવસ્યાના દિવસે શું કરવું, તેનું મહત્ત્વ અને મૌની અમાવસ્યાના દિવસે કઈ વિશેષ વસ્તુનું દાન કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. હિન્દુ ધર્મમાં ઘણી બધી તિથિઓ હોય છે અને દરેક તિથિને પોતાનું મહત્ત્વ હોય છે. તેમાંથી એક છે અમાસ. પોષ મહિનામાં પડનારી કૃષ્ણ પક્ષની અમાસની તિથિને મૌની અમાસ કહે છે. પૌરાણિક કથાઓ મુજબ આ દિવસે મનુ ઋષિનો જન્મ થયો હતો. આ દિવસે ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું ખૂબ સારું માનવામાં આવે છે. પંચાંગ મુજબ વર્ષ બે હજાર ચોવીસમાં મૌની અમાવસ્યાની તિથિની શરૂઆત નવ ફેબ્રુઆરીના રોજ સવારે આઠ વાગીને બે મિનિટે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે દસ ફેબ્રુઆરીના રોજ સવારે ચાર વાગીનેની આસપાસ સમાપ્ત થશે, જેને કારણે નવ ફેબ્રુઆરીના રોજ મૌની અમાવસ્યા ઉજવવામાં આવશે. ચલો જાણીએ મૌની અમાવસ્યાનું મહત્ત્વ. મૌની અમાવસ્યાના દિવસે પવિત્ર નદીઓમાં ડૂબકી લગાવવાથી શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. મૌની અમાવસ્યાના દિવસે ગંગા સ્નાનનું સૌથી વધુ મહત્ત્વ છે. ઉત્તર પ્રદેશમાં પ્રયાગરાજમાં આ દિવસે હજારોની સંખ્યામાં ભક્તગણ સંગમમાં સ્નાન કરવા એકત્ર થાય છે. બીજી બાજુ જે લોકો કોઈ પવિત્ર નદીમાં સ્નાન નથી કરી શકતા તેઓ ઘરના પાણીમાં ગંગાજળ મિક્સ કરીને સ્નાન કરે છે. મૌની અમાવસ્યાના દિવસે સ્નાન સાથે પૂજાપાઠ અને દાન કરવાથી હજાર ગણું અધિક પુણ્ય ફળ મળે છે. આ દિવસે સૂર્યદેવને દૂધ અને તલ સાથે અર્ઘ્ય આપવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત મૌની અમાસના દિવસે પિતરોને પણ તર્પણ કરવાથી પૂર્વજ પ્રસન્ન થાય છે અને તેમનો આશીર્વાદ મળે છે. મિત્રો, ચાલો હવે આપણે જાણીએ મૌની અમાવસ્યાના દિવસે શું કરવું જોઈએ. અમાસના દિવસે ચંદ્ર દેખાતો નથી, જેને કારણે માનસિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. એવું કહેવાય છે કે આ દિવસે મૌન રહેવાથી માનસિક સ્થિતિ યોગ્ય રહી શકે છે અને મન નબળું પડતું નથી. પૌરાણિક કથા મુજબ આ દિવસે ઋષિની જેમ મૌન રહેવું જોઈએ અને કડવા વેણથી બચવું જોઈએ. આવું કરવાથી સારું પરિણામ મળે છે અને મૌની અમાસ પર ભગવાન શિવ અને વિષ્ણુની પૂજા કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. મૌની અમાસના દિવસે કઈ વસ્તુનું દાન કરવું શુભ ગણાય છે? મૌની અમાસના દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવાથી દેવતાઓ અને પિતરોના આશીર્વાદ કૃપા કાયમ રહે છે. આ દિવસે તલ, ચોખા, તલના લાડુ, વસ્ત્ર, આમળા, તલનું તેલ, ધન વગેરેનું દાન કરવાથી કુંડળીમાંથી પિતૃદોષ સમાપ્ત થાય છે.
મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.